અત્યારે આપણે કારખાને પૂગી ગયા છે, પાંચમા માળે કામે બેસી છે તો
કેટલા વાગ્યા જો, આઠ ને અઢાર થઈ ગઈ છે. કાચી કેરી, બટેટા, લીંબુ, ડુંગળી, ટામેટા અને ભાઈ આવી ગયા છે ભાઈ પૌવા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. ને સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને શિરાવી લેવી, શિરાવા માટે બેસી ગયા છે ને રોટલા તળું છું. તો શિરાવીને કારખાને જવાનું છે, તો ત્યાં જઈને મળીશું.
તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં? મજામાં જ હશો અને નહીં હોય તો આપણો વ્લોગ જોઈને ભાઈ મજામાં જ આવી જશો. તો આજે તો જો ભાઈ સવાર સવારમાં જ વ્લોગ ચાલુ કરી દીધો છે અને જો વાગી ગયા છે ભાઈ પોણા આઠ થવા આવ્યા છે, આઠ ને ત્રેપન થઈ ગઈ છે અને હજી જો ભાઈ રોટલા તળવાનું કામકાજ ચાલે છે અને ભાઈ શીરાવાનું બાકી છે, તો ફટાફટ શીરાવીને ભાઈ કારખાને જવાનું છે. અને આજે થઈ ગયો છે ભાઈ બુધવાર. આ વ્લોગ તો તમને કાલે મળશે, એટલે કે ગુરુવારે તમને આ વ્લોગ મળશે અને અમારે છે ભાઈ બુધવાર આજ. તો આજે તો સવારમાં જ વ્લોગ ચાલુ કર્યો છે ને બધાને ભાઈ ગુડ મોર્નિંગ સવાર સવારમાં જ, કારણ કે આજ કઈ બાજુ દીવી જશે કંઈ ખબર નહીં પડતી. સવારમાં વ્લોગિંગ ચાલુ કરી દીધું, બાકી નકર તો રવિવારે વ્લોગ ચાલુ કરી, બાકી આજ તો વહેલો કરી દીધો છે. કારણ કે હમણાંથી ઘણા એનો ફોન આવે છે કે તમે કેમ વ્લોગ નથી ઉતારતા, એટલે ભાઈ એને કીધું કે હવે જો થોડાક ટ્રાય કરશું, કારણ કે અહીં ફ્રી નહોતા રહેતા એટલે ભાઈ વ્લોગ નહોતા કરતા. એટલે હવે ભાઈ ટ્રાય કરવી છે, કોશિશ કરવી છે કે ભાઈ વ્લોગિંગ કરવાનું. તો ધીમું ધીમું પાછું ચાલુ કરું છું ને જો ભાઈ અત્યારે બે ગયા છે શીરાવાનું બનાવ્યું છે ભાઈ કાચી કેરીનો સંભારો આની. તો હાલો, અમે કાંઈ ચા તો કોઈ પીતા નથી એટલે ભાઈ ચા નથી બનાવતા. તો હાલો ફટાફટ શીરાવીને ભાઈ આઠ વાગ્યાની પહેલાં કારખાને વહી જઈએ ભાઈ, સાત મિનિટની વાર છે, તો સાત આઠ મિનિટમાં વધીને પંદર મિનિટમાં ભાઈ કારખાને પૂગી જવાનું છે. હાલો ફટાફટ શીરાવીને ડાયરેક્ટ કારખાને વહી જઈએ. તો તમે ને ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
અત્યારે આપણે કારખાને પૂગી ગયા છે, પાંચમા માળે કામે બેસી છે તો જવાનું છે. તો ફટાફટ ચડવા મળી ના જઈને નહીં મળ્યું પાછા. તો હેલો મિત્રો, અત્યારે જો આપણે કારખાનેથી ઘરે આવતા રહી છીએ અને આવીને હાવ થાકી ગયા હતા, એટલે પછી મેં હવે રાંધવાનું કામકાજ સી કરી દીધું છે ચાલુ. બટાટા કાપું છું ને પછી ટમેટાને એવું કાપવાનું છે. તો હું શું બનાવવાની છું એ જોવું હોય તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. બાકી તમને લોકોને ખબર તો પડી જશે કે હું શું બનાવું છું.
તો ભાઈ હેલો ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે વાગી ગયા છે, જો કેટલા વાગ્યા જો આઠ ને અઢાર થઈ ગઈ છે અને આપણે ભાઈ આવી ગયા છે રૂમે અને રાંધવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે રસોઈ બનાવવાની. તો ભાઈ જો ભાઈ આજે તો ભાઈ જો સરસ મજાના ભાઈ પૌવા આણ્યા છે. તો ભાઈ પૌવા અને જો ભાઈ છાશ અને બટેટા ડુંગળી ને એવું બધું એનું હતું ભાઈ આ રાંધે છે, રાંધવાનું કરી દીધું ચાલુ. બાકી આજે બનાવવાના છે ભાઈ બટેટા પૌવા અને જો ભાઈ સરસ મજાની ભાઈ કાચી કેરી, કાચી કેરી નાખીને જો ભાઈ કાચી કેરી નાખીને આજ બટેટા પૌવા બનાવવાના છે. તો ટ્રાય કરવી કેવા થાય છે તો આગળ તમને બતાવશું, ટેસ્ટ કરશું. તમને તમારે કઈ કોઈ ટેસ્ટ નહીં થાય એટલે કે તમને ખબર નહીં પડે. બાકી હું તમને ટેસ્ટ કરીને કહી દઈશ કે કેવા બન્યા છે. તો એ અત્યારે જો ભાઈ બટેટા કાપવાનું ચાલુ છે, બાકી આગળનું બધું જો ભાઈ ટમેટા ડુંગળી ને એવું બધું એ કાપવાનું બાકી છે. તો એ કાપી નાખે ને પછી બનાવી નાખે, પછી ટેસ્ટ કરવી કેવા થાય કેવા બને છે. તો હાલો એ કઈ રીતના બનાવે છે એ પણ તમને બતાવીશ ને કેવો ટેસ્ટ આવે છે એ પણ તમને આગળ કહીશ. તો ત્યાં સુધી છે ને કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ભાઈ જો બધું ફાઇનલી કટિંગ થઈ ગયું છે. જો ભાઈ કાચી કેરી, બટેટા, લીંબુ, ડુંગળી, ટામેટા, મરચા ભાઈ ભૂલાઈ ગયા અને ભાઈ આવી ગયા છે ભાઈ પૌવા. ભાઈ આ બધું આવી ગયું છે. હવે આ બધું શેડવાનું બાકી છે, શેડવી નાખવી ફટાફટ, પછી ખાઈ લઈ, ભૂખ લાગી છે. તો હવે ફટાફટ શેડવાનું કામ કરી દઈશું ચાલુ. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે બેસી ગયા છે જમવાનું, બટેટા પૌવા થઈ ગયા છે કમ્પ્લીટ રેડી. ઠંડી છાશ અને અરે ભાઈ લીંબુ કટિંગ થાય છે, થોડુંક લીંબુ નાખી દેવી. બાકી કેવો ટેસ્ટ થાય છે એ તમને કહું. હાલો અમને ચાખીને કહું. તો હાલો પેલા હે ને લીંબુ નાખી દઉં થોડું. તો ભાઈ જો લીંબુ નાખી દીધું છે અને ભાઈ હવે કરું છું ટેસ્ટ. તો ભાઈ જો ભાઈ સરસ મજાના બટાટા પૌવા બની ગયા છે, ખાવાની મજા આવે એવા થયા છે. ચાલો ફટાફટ હે ને વાળું કરી લઈએ, તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બીજા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, વાળું પાણી કરી લીધા નથી કર્યા તો કરી લીધા છે, અમુકે કરી લીધા છે અમુકે બાકી છે. ચાલો ફટાફટ વાળું પાણી કરી લો ને અમે વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા. એટલે જો કે ભાઈ તમે તો નવરા થઈ જ ગયા હો, એટલે નવરા થઈ ગયા છો ને એટલે આપણો વિડીયો છે ને પૂરેપૂરો જોઈ નાખજો, આખે આખો વિડીયો પૂરેપૂરો જોઈ like share comment share subscribe કરી દેજો. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહેજો. અને હા યાર એક વાત તો મને ભૂલાઈ જ ગઈ. તો જો ભાઈ વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા હતા નવરા ને એને કરી દીધું છે ભાઈ વટાણા ફોલવાનું ચાલુ. અને અમારે તો કાવડી આવી છે કાકા, આ બધો તો કાવ્ય આવી છે, અમારા ગામના છે, એમની છોકરી છે. તો અહીંયા અહીંયા ઘણી વાર રમવા આવતી હોય. તે અત્યારે જો અહીંયા આવી છે અને વટાણા ફોલે. વટાણા બતાવી તો, જો મુઠ્ઠી ખોલ તો. એ શરમાય છે, પહેલી વાર છે એટલે ભાઈ શરમાય છે થોડીક. અને આ જો ભાઈ વટાણા ફોલે છે, સવારે વટાણાનું શાક કરવાનું છે. જો તો એ ભાઈ વટાણા ફોલ નાખે, એ વટાણા ફોલે ત્યાં સુધી હું આ વ્લોગનું એડિટિંગ તો કરવું પડશે, કારણ કે તમે બધા યાર ઘણા એના ફોન આપે કેમ વ્લોગ નથી ઉતારતા. તો યાર વ્લોગિંગ પાછું ધીમું ધીમું સ્ટાર્ટિંગ કર્યું છે, એટલે થોડું ઘણું એડજસ્ટ કરી લેજો. હમણાંથી કાંઈ વિડીયો ઉતાર્યા જ નતા, એટલે ભાઈ ઘણાના ફોન આવતા હતા કે ભાઈ કેમ વ્લોગ નથી ઉતારતા, હું કામ નથી ઉતારતા. પણ યાર સુરતમાં અહીંયા ભાઈ ટાઈમ જ નથી રહેતો ભાઈ. સવારે સાત સાડા સાતથી તે આઠ વાગ્યા વચ્ચે સુધીમાં કામ આવી જાય ને ભાઈ ઘરે પહોંચીને ત્યાં આઠ વાગ્યે જશે. વ્લોગિંગ ક્યારે કરવું, એનું વ્લોગિંગ કરવાનો ટાઈમ જ નથી રહેતો. એટલે રવિવારે પોસિબલ હોય એટલે વધારે પૂરતો રવિવારે વ્લોગિંગ કરું છું. બાકી અત્યારે તો વ્લોગિંગ જો ભાઈ ધીમું ધીમું ક્યારેક ક્યારેક વ્લોગિંગ કરું છું. અને આ વટાણા ફૂલ નાખે ત્યાં સુધી હું વિડીયોનું એડિટિંગ કરી નાખું. અને તમે બધા વિડીયોને like, share, comment, share, subscribe કરજો. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. ને હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વિડીયો સાથે. અને આ યાર મને કેમ હમણાંથી વ્લોગ ચાલુ નથી કરતા યાર, ઉતારતા નથી એટલે ભૂલાઈ ગયું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરીને કહેજો. બાકી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી સાઈડમાં પેલું બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની તમને સૌથી પહેલા તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, bye bye, good night. Surprise કરતા જજો.